જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાના છે દૂધીના મુઠિયા, બહુ સરસ મજાના, એકદમ પોચા પોચા રૂ જેવા અને એકદમ નવા ટેસ્ટ સાથે આપણે દૂધીના મુઠિયા બનાવીશું મસ્ત મજાના. તો સૌથી પહેલાં હું દૂધીને છોલી લઉં છું. હવે આપણે દૂધીને છીણવાની છે. છીણવા માટે મેં આવી રીતના મોટી છીણી લીધી છે. એનાથી આપણે મોટા વાસણના અંદર દૂધીને છીણી લેવાની છે. દૂધીનું ખમણ આવું થવું જોઈએ. દૂધી ખમણી લીધી છે. હવે ગાજર લીધું છે, એને પણ દૂધી સાથે ખમણી લેશું. કેટલું મસ્ત કોમ્બિનેશન લાગે છે ને, ખાવામાં પણ બહુ જ સરસ લાગશે. સૌથી પહેલાં નાખું છું મીઠું. આપણે એક ચમચી એટલું મીઠું નાખવાનું છે. હવે મીઠું નાખ્યા પછી સોજી નાખવાની છે અડધી વાટકી. અડધી વાટકી ચણાનો લોટ નાખવાનો છે. હવે આપણે તીખા મરચાં લીધા છે, એની પેસ્ટ એક ચમચી ભરી એને નાખીશું. આદુ લસણની પેસ્ટ એક ચમચી નાખીશું. હવે આપણે લાલ મરચું નાખીશું એક ચમચી, એક ચમચી હળદર, થોડીક હિંગ, અજમો લીધો છે અડધી ચમચી, હાથથી મચોડી નાખી દેશું. કસૂરી મેથી એક ચમચી, એને પણ હાથથી મસળી નાખી દેશું. એક ચમચી અમચૂર પાવડર. હવે આપણે નાખવાની છે 2 ચમચી ખાંડ. લાસ્ટમાં નાખું છું તલ. હવે નાખવાનું છે તેલ. અડધી વાટકી એટલું તેલ રેડવાનું છે. હવે આ મસાલાને મસ્ત મિક્સ કરી દેવાનું છે. પહેલાં મસાલો મસ્ત મિક્સ થઈ ગયો છે. હવે આપણે ઘઉંનો લોટ નાખીશું, મોટો એક વાટકા એટલો. હવે સરસ મજાનો લોટ નાખ્યા પછી મિક્સ કરશું. મસ્ત માખણવાળું દહીં નાખીશું અડધી વાટકી. દહીં નાખીને સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે અને લોટ બાંધી દેવાનો છે આનો. મિત્રો, સરસ મજાનો લોટ બંધાય છે. જરૂર પડે તો આપણે આના અંદર થોડી છાશ યા દહીં નાખીને લોટ બાંધવાનો, પાણીનો ઉપયોગ નહીં કરવાનો. મસ્ત મજાનો આટો બાંધી અને રેડી કરી દઈશ મુઠિયાનો. લોટ બાંધી રેડી થઈ ગયો છે. હવે આને 15 મિનિટ રેસ્ટ આપશું. લોટ આપણો રેડી થઈ ગયો છે. એકદમ સોફ્ટ લોટ બાંધ્યો છે મેં. આવી રીતના રોલ બનાવી દેવાના છે.
રોલ આવી રીતના બનાવતું જવાનું છે. આવી રીતના મેં ઢોકળિયાની જાળી આવે એ લીધી છે. એના ઉપર આપણે જેટલા પોચા રોલ લોટ હશે એટલા મસ્ત મજાના આપણા મુઠિયા રેડી થશે. મુઠિયા બધા જ વારી અને રેડી કરી દીધા છે. પાણી મૂક્યું છે, પાણી મસ્ત ઉકળી ગયું છે. એના અંદર આપણી હવે પ્લેટ મૂકી દેવાની છે. 10 મિનિટ સુધી ઢક્કણ લગાવી દઈશું. 10થી 15 મિનિટ લાગશે. મુઠિયા ચેક કરી લેશું. મસ્ત મજાના બફાઈ અને રેડી થઈ ગયા છે. ગેસને બંધ કરી દઉં છું. એક થાળીના અંદર લઈ અને આપણે એને ઠંડા પાડી દેવાના છે. થાળીમાં લઈ લેશું આવી રીતે. મુઠિયાની એક ખૂબી હોય, આપણે લેતા લેતા જુદા થઈ જાય એવા મસ્ત મજાના પોચા પોચા રોજ એવા મુઠિયા છે. હવે ઠંડા પડવા દેશું. થોડા મુઠિયા ઠંડા પડે એટલે પછી આપણે આવી રીતે એને કટ કરી દેવાના છે. બધા જ મુઠિયા આવી રીતે કટ કરી અને થાળીના અંદર લઈ લેશું આપણે. મુઠિયા કટ કરી અને રેડી કરી દીધા. મસ્ત મજાનો એક વઘાર મારશું. મોટા 2 ચમચા ભરી અને સિંગ તેલ ગરમ મૂક્યું છે. મુઠિયા જ્યારે બનાવો ત્યારે તેલનો ઉપયોગ થોડો વધારે રાખવાનો, એનાથી મસ્ત મજાના આપણે મુઠિયા બની રેડી થઈ જાય. મોટી એક ચમચી ભરી અને રાઈ દાણા નાખું છું. રાઈ તાટકવા માંડે થોડું નાખવાનું છે જીરું, સાથે નાખવાના છે તલ મોટી 1 ચમચી, 5 નંગ સૂકા મરચાના ટુકડા. હવે નાખવાની છે હિંગ. હિંગ નાખ્યા પછી નાખી દેવાના છે આપણે મુઠિયા. સરસ મજાના કરી દેવાના છે મિક્સ. વઘાર્યા પછી 2 મિનિટ સુધી આપણે થોડા તેલના અંદર શેકી નાખશું, ત્યાંથી કરીને થોડા ક્રિસ્પી બનશે, મસ્ત લાગશે. લીલા ધાણા નાખું છું. બાળકોને ટિફિનમાં પણ સરસ લાગશે, નાસ્તાના પણ બહુ સરસ લાગશે. ચા જોડે ખાઓ, ચટણી જોડે ખાઓ. મારા ઘરે દહીંની ચટણી જોડે ખાઈએ છીએ, એ તમને આગળ હું સર્વ કરું ત્યારે બતાવું છું.
મુઠિયા તો મસ્ત મજાના રેડી થઈ ગયા છે. હવે આપણે ગેસને કરી દેવાનું છે બંધ. મુઠિયાને આપણે સર્વ કરી લઈશું. આવી રીતના એક મોટું વાસણ લેવાનું છે. મુઠિયા વધારે છે તો મોટા વાસણનો ઉપયોગ કર્યો છે. બધા જ મુઠિયાના અંદર લઈ લેશું આપણે. સાથે મેં બનાવી છે દહીં, ધાણા, લીલા મરચાં, થોડું જીરું, મીઠું નાખીને સરસ મજાની ચટણી. બે લીલા મરચાં નાખ્યા હતા. મિત્રો, અમે ચટણી જોડે અત્યારે ખાઈએ છીએ, પણ આ ચા જોડે પણ બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો. કાલે આવીશું નવી રેસીપી સાથે. તમારું અને તમારા બાળકોનો ખ્યાલ રાખજો. Bye bye.